અને ઓગણત્રીસ દિવસના રોજા રાખી ખુદાની બંદગી કરી અને ઈદ નમાઝ અદા કરી હતી ઈદ નમાઝ બાદ દુઆ માંગવામાં આવી હતી જેમાં ભારત દેશમાં ભાઈચારો અને કોમી એકતા બની રહે તેવી ખુદા પાસે દુઆ માંગવામાં આવી હતી અને મુસ્લિમ સમાજના અગ્રણીઓએ કચ્છના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદની મુબારકબાદ પાઠવી હતી ઈદ નમાઝ તૈયદ ખેરશા બાબાએ અદા કરાવી હતી આ પ્રસંગે અલી મોહમ્મદ એ જણાવ્યું કે અસલામુ અસલામલેકુમ વરમતુલ્લા વબરકાતુ તમામ કચ્છના અને ભુજ શહેરના હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારા તરફથી તેમજ મુખ્ય ઈદગાહ સમિતિ વતીથી ઈદ ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ માર્ગ બાદી પાઠવું છું અલ્લાહના ફઝલ કરમથી રમઝાન મહિનો પૂર્ણ થતા આજે એક સવાલનો ચાંદ દેખાતા આજે આ મુખ્ય ઈદગાહ ઉપર અમૃતસર તરાવની પાસે ઈદ મિલન અને ઈદ નમાજ પાડવામાં આવી મૌલાના સાહેબે આજના પ્રસંગે સમગ્ર માનવ જાતિ માટે ભલાઈ અને સદકાર્યો કરવા માટે ખુત્બામાં તકરીરમાં ફરમાવ્યું એવી જ રીતે હું પણ તમામ મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને શુભેચ્છા પાઠવું છું સાથે સાથે આવો આપણે સાથે મળીને આ કચ્છની ને ગુજરાતની અને દેશની તરકીમાં આપણો સિંહ ફાળો હોય અને અમન અને ભાઈચારો કાયમ રહે એવી અલ્લા પાસે કે આજે અલમદુલ્લા તમામ મુસલમાનો રમઝાન મહિનાની રોજા રાખી તરાબિયાની નમાજ અદા કરી અને આપણા દેશ માટે જે દુઆ કરી છે આજે એક મહિનો પૂર્ણ થયો આજે ઈદવા નમાજ પડી ને જાત માટે દુઆ પણ કરી છે આપણે બધે દેશવાસીઓને આજના દિવસને ખુશીના દિવસે ઈદની મુબારક બાધી પાઠવીએ છીએ અને આ વર્ષે આખા દેશની અંદર અમન અને શાંતિ રહે અને માનવજાતને બહુ તરકી મળે તેવી ખાસ દુઆ કરીએ છીએ આપણે સોફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ સોપ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર દર્શક મિત્રો આજે તારીખ પેલી એપ્રિલ બે હજાર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર